સૌ મિત્રોને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.
જય ભીમ.
મિત્રો, આજે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના પાણશીણા ખાતે જે બુદ્ધરૂપનું સ્થાપન કરવામાં આવ્યું છે તે સ્થળની રૂબરૂ મુલાકાત લીધી છે અને મારી સાથે સુરેન્દ્રનગર અમરબોધિ બૌદ્ધ વિહારના સંચાલક ભંતે પથિક શ્રેષ્ઠીજી પણ અહીં પધાર્યા છે. તો મિત્રો, આજે મારે આ પાણશીણા ગામની વાત કરવી છે કે પાણશીણા ગામની અંદર ભીમ બંધુઓ છે, જે ધમ્મ બંધુઓ છે, જે સામાજિક આગેવાનો છે અને જે સામાજિક અગ્રણીઓ છે, તેઓ શું કામ કરી રહ્યા છે. મિત્રો, બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે ધન્ય છે એવા લોકોને કે જેના મુખમાંથી સમાજ નામનો શબ્દ જન્મે છે. તો બાબા સાહેબ આંબેડકર યુગધર યુગાંધર બોધિસત્વ એવા લોકોને ધન્યવાદ આપે છે કે જેમના મુખમાંથી સમાજ નામનો શબ્દ જન્મ્યો છે. તો લીંબડી તાલુકાના પાણશીણા ખાતે જે યુવાનો છે એમનું કામ દેખાડવાનો હું પ્રયત્ન કરી રહ્યો છું કે જે અશ્વિનભાઈ છે, ધર્મેન્દ્રભાઈ છે અને જે સામાજિક વડીલો છે એઓ અહીં પધાર્યા છે. તો અહીં ગામની અંદર લાઇબ્રેરીનું પણ સંચાલન કરવામાં આવે છે અને પૂરતા પ્રમાણમાં એમની પાસે પુસ્તક ભંડારો પણ છે અને પુસ્તકો પણ રાખે છે કે જેથી કરી યુવાનો શિક્ષિત થાય, સંગઠિત બને અને સંઘર્ષ કરે. મિત્રો, અહીં આંબેડકર નગર એવું બોર્ડ પણ મારવામાં આવેલું છે. ત્યાં નાનું એવું પુસ્તક દોરેલું છે, બાજુમાં અશોક ચક્ર પણ છે. તો મિત્રો, આ બહુ મોટી વાત કહેવાય કે પાણશીણા ગામની અંદર જે યુવાનો છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને તમામ એવા બંધુઓને કે જે અહીં હાજર નથી રહી શક્યા અને સૌ વડીલોને હું આભાર પણ માનું છું. તો આપણી સાથે જે અશ્વિનભાઈ છે એ અહીં ઉપસ્થિત છે, તો આપણે અશ્વિનભાઈને પૂછીએ કે તમે લાઇબ્રેરીનું સંચાલન કરી રહ્યા છો અને અહીં બુદ્ધરૂપનું પણ સ્થાપન કર્યું છે. તો હું વેદ ગોવર્ધન બૌદ્ધ Bhim Ki Awaaz YouTube ચેનલમાં આપનું સ્વાગત કરું છું. તો તમે શું કહેશો?
સૌપ્રથમ તો તમારો અહીંયા મુલાકાત લેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, તમારું સ્વાગત કરું છું સમસ્ત આંબેડકર નગર તરફથી, પાણશીણા ગામ તરફથી. અંદાજિત 3-4 વર્ષ પહેલાંથી બધા યુવા મિત્રોએ જે બાબા સાહેબનું સ્વપ્ન હતું કે સમાજ સૌપ્રથમ તો શિક્ષણમાં આગળ વધે, શિક્ષણમાં આગળ વધારવા માટે અમે પ્રયત્નો કર્યા. યુવાનોએ એક લાઇબ્રેરીનું સંચાલન કરીએ છીએ, લાઇબ્રેરી ચાલુ કરી, ધીમે ધીમે પુસ્તકો વસાવ્યા અને સૌપ્રથમ તો જે યુવાનોમાં બેરોજગારી છે એ માટે થઈને સરકારી નોકરીઓમાં યુવાનો આગળ વધે એના માટે એક મકાન રાખી અને વાંચતા લખતા થાય, સરકારી નોકરીઓમાં પ્રયત્ન કરે તો રોજગાર મળે અને સમાજને ઉપયોગી થાય એવા પ્રયત્ન કર્યા. પછી ગયા વર્ષે બિરસા મુંડા નિર્વાણ દિવસ હતો, 9 જૂન 2024ના રોજ યુવા મિત્રો અને તમામ વડીલો બધાનો ખૂબ સહકાર રહ્યો. બધાએ સપોર્ટ કરી અને આર્થિક રીતે અને ખભાથી ખભો મેળવી અને ચાલ્યા. અને આ મહાત્મા બુદ્ધનું સ્ટેચ્યુ બિરસા મુંડા નિર્વાણ દિવસના દિવસે એક વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ રાખી અને સાથે સાથે સ્થાપના કરી.
ખૂબ જ સરસ વાત કરી અશ્વિનભાઈએ કે બિરસા મુંડા નિર્વાણ દિવસે તથાગત બુદ્ધ રૂપનું અહીં સ્થાપન કરવામાં આવ્યું છે. પરંતુ તમે જે રીતે લાઇબ્રેરી ચલાવશો, બાબા સાહેબે કહ્યું છે કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો, તો તમે સાચો શિક્ષિત કોને કહેશો?
સાચો શિક્ષિત મારા મતે પુસ્તકનું જ્ઞાન ફક્ત નહીં, પણ કોઈ પણ પોતાની અંદરથી જ્ઞાન વિચારથી કર્મથી જે મેળવે અને એ મેળવેલું જ્ઞાન પોતાના સમાજ, પોતાનો સમાજ હોય કે ન હોય, સમગ્ર માનવજાત માટે એના કલ્યાણ માટે શું કરી શકે અને એનું સારું થાય, કલ્યાણ થાય એવી ભાવના રાખે, એવો કર્મ કરે, એ વ્યક્તિ સાચો શિક્ષિત હું માનું છું મારી રીતે.
ખૂબ જ સરસ, શાબાશ. જે જવાબ મળ્યો છે એ સંતોષકારક છે કે જે સાચો શિક્ષિત હોય ને, બાબા સાહેબ પ્રજ્ઞાવાન પુરુષ હતા કે બુદ્ધિ તો બધાને હોય છે, પણ જે બુદ્ધિ બીજાનું કલ્યાણ કરતી હોય અને બીજાનું કલ્યાણમાં વાપરતા હોય, તો બાબા સાહેબે પોતાની બુદ્ધિ જે હતી ને એ બીજા લોકોના કલ્યાણ માટે વાપરી છે, એટલે પ્રજ્ઞાવાન પુરુષ કહેવાય છે. પરંતુ ભંતેજી અહીં આપણી સાથે ઉપસ્થિત છે, તો આ બુદ્ધ રૂપ જોઈ અને પાણશીણા ગામમાં આપણે પધાર્યા છીએ ત્યારે તમે શું કહેશો ભીમબંધુઓને, ધમ્મબંધુઓને?
જય ભીમ, નમો બુદ્ધાય. હું ભીમ બધાને કહું છું કે આપણે અહીંયા દર અઠવાડિયે મળવું જોઈએ, વંદના લેવી જોઈએ અને બાબા સાહેબ લિખિત જે પુસ્તક છે બુદ્ધ એનો ધર્મ એ વાંચવું જોઈએ, જેથી એના સંસ્કાર આપણામાં જાય. જો આપણે વાંચી ના શકતા હોય તો સાંભળવું જોઈએ. અત્યારે યુટ્યુબની અંદર બધું મળે જ છે. ભેગા થાવ, એક દાન પેટી રાખો, બધા આવે એ 10-10 રૂપિયા નાખો ને એ પૈસામાં ડેવલપ કરો. આ રૂપ ઉઘાડું ન રખાય, છાંયો થવો જોઈએ, મંદિર ટાઈપનું કંઈક થવું જોઈએ, ખુલ્લું ન રખાય, અવહેલના કહેવાય, બુદ્ધ રૂપની અવહેલના કહેવાય.
બરાબર છે, એની ઉપર કંઈક આપણે બનાવવું જોઈએ.
તો એવું થાય તો આપોઆપ લોકો આગળ વધશે. લોકો શું કરે એ લોકોનો વિષય છે, આપણો વિષય નથી. અત્યારે ધર્મની ઉત્ક્રાંતિ છે એટલે લોકો કયું વિચારીને શું કરે એ લોકોનો વિષય, પણ એને ધીમે ધીમે આપણે માર્ગ ઉપર લાવવા પડે કે ભાઈ આમાં આમ નહીં, આમાં આમ.
ચોક્કસ અનેક જગ્યાએ આવા બુદ્ધ રૂપો આપણે જોઈએ છીએ, પણ અહીં પાણશીણામાં યુવાનો મહેનત કરી રહ્યા છે, એમની અંદર જે સામાજિક ભાવના જન્મી છે તો એને લઈ અને તમે જે કામ કરી રહ્યા છે તો એમને તમે શું કહેશો કે હવે એમને કઈ દિશામાં આગળ વધવું?
ધર્મની દિશામાં આગળ વધવું જોઈએ.
બરાબર છે, ધમને
એમણે દીક્ષા કાર્યક્રમ રાખવો જોઈએ. 12 મહિનામાં એક બે ભિક્ષુને કોઈ વિદ્વાનને બોલાવીને પ્રવચન રાખવા જોઈએ, બરાબર. અને ધર્મના આચરણ તરફ ભાર મૂકવો જોઈએ કે જેથી હા બોધ છો તો બતાવવું તો પડે ને, આપણે બોધ છીએ એવું.
ધમ ઉત્સવો ઉજવવા જોઈએ,
આ ઉત્સવ મને, આ ઉત્સવ મને, હા, બૌદ્ધ પૂર્ણિમા ધર્મચક્ર છે
ઉત્સવો મનાવવા જોઈએ, બૌદ્ધ ઉત્સવો, જેવી રીતે બુદ્ધ પૂર્ણિમા છે, ધમ્મચક્ર પ્રવર્તન દિવસ છે, એવું બધું હવે આગળ વધવું જોઈએ.
વધુ જોઈએ.
તો ખૂબ જ સરસ વાત કરી કે આપણે આપણા ગામની અંદર બુદ્ધ રૂપનું સ્થાપન કર્યું હોય તો આપણે બૌદ્ધ ધર્મ જે છે, જે સમ્રાટ અશોકનું ભારત હતું, આ તરફ આગળ વધવું જોઈએ. ધર્મેન્દ્રભાઈ આપણી સાથે છે, ત્યારે આપણે એમને પૂછીશું કે તમે શું કહેશો, તમારા યુવાન મિત્રોને જ તમે સંબોધીને કહો.
મારા યુવાન મિત્રોને હું કહેવા માંગુ છું કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. બસ આથી આગળ વધાશે.
ખૂબ જ સરસ વાત કરી. તો સાચો શિક્ષિત આપણે કોને કહીશું? જેને સાચા અને ખોટાની ખબર પડતી હોય કે સાચું શું છે અને ખોટું શું છે. એટલે હવે આપણી સાથે જે વડીલ છે, જે પ્રવીણભાઈ છે, તેઓ પણ અહીં પધાર્યા છે. તો આપણે પ્રવીણભાઈને જ પૂછીશું કે તમે શું કહેશો, તમારા ગામની અંદર બીજી શું એવી સામાજિક પ્રવૃત્તિઓ થઈ રહી છે?
અત્યારે ઘણા વર્ષોથી પાણશીણા ગામના યુવા મિત્રો અહીંયા બૌદ્ધ પૂર્ણિમા પણ આપણે ઉજવીએ છીએ.
સરસ.
અવારનવાર બાબા સાહેબના અથવા આપણા જે મૂળ નિવાસી સમાજ છે ત્યાંના જે મહાપુરુષો થઈ ગયા એની જન્મ જયંતિ નિમિત્તે અથવા એના શ્રદ્ધાંજલિનો કોઈ પણ કાર્યક્રમ હોય એ નિમિત્તે બાળકોને પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ પણ કરીએ છીએ. અવારનવાર નાના મોટા કાર્યક્રમો કરતા આવ્યા છીએ વર્ષોથી. અને ભંતેજીનું જે સૂચન છે એ ઉત્સવો આપણા જે છે એ ઉજવવા જોઈએ, તો એ અનુલક્ષીને અમે આગામી સમયમાં એ મુદ્દો ધ્યાનમાં રાખીએ અને નાના મોટા ગમે તે બુદ્ધ પૂર્ણિમા છે અથવા 14મી એપ્રિલ છે, આવા કાર્યક્રમો તો કરતા જ હોઈએ છીએ, પણ બીજા ગમે એ આડા દિવસોમાં પણ આ મગજમાં વાત ઉતારી અને યુવા મિત્રો આગામી કાર્યક્રમ કરશે એવી અમે તમને ખાતરી આપીએ છીએ.
પ્રવીણભાઈએ ખૂબ સરસ વાત કરી. તો એમનું કહેવાનું એવું છે કે અમે જે મહાન પુરુષો છે એમની જન્મ જયંતિ ઉજવીએ છીએ, તેમની તિથિઓ પણ ઉજવીએ છીએ, પરંતુ આપણી સાથે જ્યારે બૌદ્ધ ભંતે છે અને જે ગુરુ સમાન છે અને ઊંચામાં ઊંચું પદ જો હોય બૌદ્ધ ધર્મમાં તો એ ભંતેનું છે. હું બૌદ્ધ ઉપાસક છું, તો આપણે ભંતેજીને જ પૂછીએ કે હવે અંતિમ સંદેશ તમે શું આપશો પાણશીણા ગામની અંદર?
કે બાબા સાહેબે કીધું શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો. તો આ બાબા સાહેબે 3 પુસ્તકોમાં એ વાણી બતાવી છે. તો તમારે 3 પુસ્તકો વાંચવા જોઈએ.
થોડી બાજુ.
પહેલું પુસ્તક, તમારે શિક્ષિત થવું હોય તો બાબા સાહેબનો 6 નંબરનો ગ્રંથ વાંચવો જોઈએ, શિક્ષિત થવું હોય તો. અને ગ્રંથનું નામ શું છે ખબર છે? રીડ ઇન હિન્દુઝમ. હિન્દુ ધર્મનું તત્વજ્ઞાન, ધર્મ ધતિંગ શું છે બતાવ્યું. તમારે સંગઠિત થવું હોય તો 7 નંબરનો ગ્રંથ વાંચવો જોઈએ. પ્રાચીન ભારતમાં ક્રાંતિ અને પ્રતિક્રાંતિ, આ દેશનો ઇતિહાસ શું છે, શ્રમણ બામણનો સંઘર્ષ શું છે એ બતાવ્યો. અને તમારે સંગઠિત થવું હોય તો બાબા સાહેબનો 10 નંબરનો ગ્રંથ વાંચવો જોઈએ. અસ્પૃશ્યતાની ઉત્પત્તિ, આ દુનિયામાં ધર્મના આધારે અસ્પૃશ્યતા ઈશ્વરના આધારે કેવી રીતે આવી અને ગુલામી તમને કેવી રીતે નાખી એ બતાવ્યું. મારું વિનંતી કે દર અઠવાડિયે એ પુસ્તક વાંચો. અહીંયા એક દાન પેટી રાખો, સાંભળવા 10,000 રૂપિયા નાખો, ગેરંટી આપું, ત્રણેય પુસ્તક પૂરા થવાનું, જો આમાં સુધાર ન આવે તમે ક્યારે હારી જાઓ. અને મારો સૌરાષ્ટ્રના પરિણામ બતાવું. આપણે બોલીએ છીએ એજ્યુકેટ એજ્યુકેટ ઓર્ગેનાઇઝ, પણ કયા પુસ્તકમાં બતાવ્યું એ ખબર નથી. સમજાય છે? 6 નંબર, 7 નંબર ને 10 નંબર પુસ્તકના નામ આપ્યા.
મળતા નથી ચાહે સમ્યક પ્રકાશનમાં હિન્દીમાં મળે. અને દર રવિવારે વંદના લે, ભલે અડધી કલાક વાંચો, એક જણો વાંચો ને બીજા સાંભળે. હું ગેરંટી આપું છું, જેટલા આવે એટલા, કોઈ વાર નક્કી કરો, રવિવાર કે બીજો. અને તમે પુસ્તકો પૂરા થાય 12 મહિનામાં અને તમે જુઓ કેટલો સુધાર આવે. એટલે મારું આ ગામના લોકોને એ નિવેદન છે કે આ ત્રણ પુસ્તકો લાવી અને વાંચીને જગતને જણાવો, આપોઆપ ક્રાંતિ આવશે. એજ્યુકેટ વર્ગોને કહેવાની જરૂર નહીં પડે, કહેવાની જરૂર પડશે નહીં. નમો બુદ્ધાય.
ભંતેજીએ ખૂબ જ સરસ વાત કરી કે અહીં હવે યુવાનોએ શું કરવું જોઈએ. જે બાબા સાહેબે કહ્યું હતું કે મેં સંપૂર્ણ ભારત કો બૌદ્ધમય ભારત બનાવુંગા, કે બૌદ્ધ ધર્મનો પ્રચાર પ્રસાર કરવો એ મોટામાં મોટી માનવ સેવા છે. તો 14 ઓક્ટોબર 1956ના દિવસે નાગપુર ખાતે જ્યારે તેમણે પોતાના લાખો અનુયાયીઓ સાથે દીક્ષા લીધી ત્યારે એમણે બહુ મોટો સંદેશ આપ્યો હતો. અને બાબા સાહેબે અંતિમ દિવસોમાં કહ્યું હતું કે જાગૃતિ કી આગ કો કભી બુઝને ના દેના. તો યુવાનોને આપણે ફરીથી પૂછશું કે તમે ક્રાંતિ તરફ આગળ વધી રહ્યા છો તો તમે શું કહેશો?
સૌપ્રથમ તો તમારો ખૂબ ખૂબ આભાર અહીંયા આવવા બદલ.
આભાર, આભાર.
ક્રાંતિ શબ્દ કઈ રીતે ઉત્પન્ન થયો, ક્રાંતિ એટલે શું, પહેલાં તો એ સમજવું જરૂરી છે.
શું બરાબર જરૂરી
ક્રાંતિ એટલે સમાજમાં કોઈ નવો ચીલો પાડવો. ક્રાંતિ એટલે સમાજના દૂષણોને દૂર કરવા, એને જ ક્રાંતિ કહેવામાં આવે છે, બરાબર?
દૂર કરવા
એટલે સમાજમાં એક તો બાબા સાહેબે કીધું શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો.
સંઘર્ષ ચોક્કસ
શું એ સૂત્રને આપણે લઈને ચાલીએ છીએ? શું એને આપણે ફોલો કરીએ છીએ?
નથી ચાલતા, નથી કરતા.
નથી કરતા. તો એના માટે શું કરવું જોઈએ? એને ફોલો કરવા માટે શું કરવું જોઈએ? બુદ્ધે પણ એમના ધર્મમાં જે ઘણા બધા સમ્યક દ્રષ્ટિ, સમ્યક જ્ઞાન, સમ્યક ચારિત્ર બધા સિદ્ધાંતો આપેલા છે, બરાબર? એ સિદ્ધાંતોને અનુસરીને શું લોકો ચાલે છે? નથી ચાલતા.
સાચી
તો શિક્ષિત બનવા માટે, સંગઠિત બનવા માટે શું સમાજનું વાતાવરણ, શું ઘરનું વાતાવરણ છે, કમ્પ્લીટ છે? એ પહેલાં તો વ્યક્તિએ, જે મેન વ્યક્તિ છે ઘરમાં, એને સમજવું પડશે કે સમાજમાં કઈ રીતે આપણે સારું કાર્ય કરી શકીએ.
100% સાચી વાત.
શરૂઆત સૌપ્રથમ ઘરથી થાય.
ઘરથી થાય,
જ્યોતિબા ફૂલે ઘરથી શરૂઆત કરી, તો કોઈ પણ ક્રાંતિની શરૂઆત સમાજમાં ઘરથી થાય.
ચોક્કસ ઘરથી થાય, ચોક્કસ.
તો એ ઘરથી આપણે શરૂઆત કરીને સમાજને ઉત્તરોત્તર આપણે કઈ રીતે આગળ વધારી શકીએ એના ઉપર આપણે જોર દઈ શકીએ છીએ. શિક્ષિત બનવું જોઈએ. શિક્ષિત બનવા માટે શું કરવું જોઈએ? સરકાર તો હાલમાં અત્યારે બધા શિક્ષિત સ્કૂલો બંધ કરી રહી છે, તો આપણે એમાં શું આપણે કરીએ છીએ, શું વિરોધ કરીએ છીએ આપણે સરકાર વિરુદ્ધ? સ્કૂલો બંધ કરીને મર્જ કરી રહી છે. હવે અંગ્રેજી શિક્ષણનું તો મહત્ત્વ જ ક્યાં રહ્યું? ગુજરાતીમાં પણ સરકાર ભણાવવામાં નથી આવતું.
જો અંગ્રેજી શિક્ષણને એ બધું જરૂરી છે, જો એ શિક્ષણ પ્રાથમિક તબક્કો આપણો સારો નહીં હોય બાળકોનો, તો આ બાળકોનું ભવિષ્ય શું? શું આગળ બાળક ભણી ગણી નહીં શકે તો આગળ બીજું શું કરી શકશે? તમને સાચા જ્ઞાનથી જો દૂર રાખવામાં આવશે તો તમારામાં કઈ રીતે પરિવર્તન આવશે? આ મુદ્દા ઘણા બધા સમાજમાં મુદ્દા સળગતા મુદ્દા છે, એને સોલ્વ કરવા પડશે અને સાથે મળીને બધું પછી શિક્ષિત બનવું પડશે, સંગઠિત બનવું પડશે, પછી આપણે સંઘર્ષ સાથે મળીને કરી શકશું. સાચું નોલેજ જ જો તમને પીરસવામાં નહીં આવે, દાખલા તરીકે એનસીઈઆરટીમાંથી ઘણા બધા કોર્સ જ્યોતિબા ફૂલે છે એમનો બાદ કરી નાખ્યો, બરાબર છે? પાઠ્યપુસ્તકમાંથી બાબા સાહેબને થોડા થોડા બાદ કરતા જાય છે. કાલનો મુદ્દો કે સૂત્ર શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો, આ સૂત્ર ચેન્જ કરવામાં આવેલું છે. એના વિરોધમાં સંગઠનો હાલમાં થોડાક એક્ટિવ થયા છે. તો આપણને જો જ્યાં સુધી આપણને સાચું નોલેજ, મેન મીડિયા જ્યાં સુધી સાચું નોલેજ આપણી સુધી પહોંચશે નહીં તો આપણે શું કરશું?
શું કરશું?
એટલે સમાજના ઘણા બધા મુદ્દાઓ સળગતા છે, એટલે એ પરિભાષામાં આપણે સમાજમાં કઈ રીતે આગળ વધવું, સાચું નોલેજ લઈને આગળ કેમ વધવું એ મહત્વનું, કારણ કે ખોટું નોલેજ તો તમને જલ્દી મળી જાય.
100%.
તો ખૂબ જ મહત્વનું છે અને ધીરે ધીરે સમાજમાં પરિવર્તન આવશે એવી આશા સાથે નમસ્કાર.
ખૂબ જ સરસ વાત કરી. એમને સળગતા પ્રશ્નો સામે રાખ્યા છે. મિત્રો યુવાન છે અને આપણે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે આગળ વધો, અને સમગ્ર પાણશીણા ગામને હું ખૂબ ખૂબ સાધુવાદ આપું છું કે મિત્રો આગળ વધો. જ્યાં પણ તમને યોગ્ય જણાય, માર્ગદર્શનની જરૂર હોય તો ભંતેજી છે અને હું વેદ ગોવર્ધનરાય બૌદ્ધ શક્ય એટલી અમે મદદ કરવા માટે આગળ આવીશું, આવી અમે આજે તમને ખાતરી આપીએ છીએ. તો સૌ મિત્રોને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.